તો જોવું કે આમાં લેવડાવો.
આંગણીયામાં રમતો તો માખણ મિશ્રી જમતો તો જશોદામાં પૂછે છે ક્યાં ગયો મારો કાનુડો. આંગણીયામાં રમતો તો માખણ મિશ્રી જમતો તો જશોદામાં ગોતે છે ક્યાં ગયો મારો કાનુડો. વનરાવનમાં ગયો છે રાસલીલા રમે છે ગોપીઓને મળે છે માળી તારો કાનુડો. વનરાવનમાં ગયો છે રાસલીલા રમે છે ગોપીઓને મળે છે માળી તારો કાનુડો. આંગણિયામાં રમતો તો માખણ મિશ્રી જમતો તો જશોદામાં ગોતે છે ક્યાં ગયો મારો કાનુડો. રાધાજી રડે છે કૃષ્ણને ગોતે છે ગોપીઓને પૂછે છે ક્યાં ગયા મારા સ્વામી. રાધાજી રડે છે કૃષ્ણને ગોતે છે ગોપીઓને પૂછે છે ક્યાં ગયા મારા સ્વામી. સાડી પહેરી જાતો તો બેડે પાણી ભરતો તો સકુબાઈને મળતો તો રાધા તારો શામળો. સાડી પહેરી જાતો તો બેડે પાણી ભરતો તો શકુબાઈને મળતો તો રાધા તારો શામળો. આંગણિયામાં રમતો તો માખણ મિશ્રી જમતો તો જશોદામાં ગોતે છે ક્યાં ગયો મારો કાનુડો. બળભદ્ર આવે છે કનૈયાને ગોતે છે મણિધરને પૂછે છે ક્યાં ગયો મારો બાંધવો. બળભદ્ર આવે છે કનૈયાને ગોતે છે મણિધરને પૂછે છે ક્યાં ગયો મારો બાંધવો. હસ્તિનાપુરમાં આવ્યો છે દ્રૌપદીને મળે છે ભરી સભામાં ચીર પુરવા બેઠો તારો બાંધવો. હસ્તિનાપુરમાં આવ્યો છે દ્રૌપદીને મળે છે ભરી સભામાં ચીર પુરવા બેઠો તારો બાંધવો. આંગણિયામાં રમતો તો માખણ મિશ્રી જમતો તો જશોદામાં ગોતે છે ક્યાં ગયો મારો કાનુડા. સુભદ્રાબેન આવ્યા છે કનૈયાને ગોતે છે સાહેલીને પૂછે છે ક્યાં ગયો મારો વીરલો. સુભદ્રાબેન આવ્યા છે કનૈયાને ગોતે છે સાહેલીને પૂછે છે ક્યાં ગયો મારો વીરલો.
જૂનાગઢમાં આવ્યો તો નરસિંહ મહેતાને મળે છે કુંવરબાઈના મામેરા પૂરે તારો વીરલો. જૂનાગઢમાં આવ્યો છે નરસિંહ મહેતાને મળે છે કુંવરબાઈના મામેરા પૂરે તારો વીરલો. આંગણિયામાં રમતો તો માખણ મિસરી જમતો તો જશોદામાં ગોતે છે ક્યાં ગયો મારો કાનુડો. ભક્તો આવ્યા છે મંદિરિયામાં ગોતે છે સંતોને પૂછે છે ક્યાં ગયા મારા પ્રભુજી. ભક્તો આવ્યા છે મંદિરિયામાં ગોતે છે સંતોને પૂછે છે ક્યાં ગયા મારા પ્રભુજી. સૌરાષ્ટ્રમાં આવ્યા છે ભક્તોને મળે છે દર્શન દેવા આવ્યા છે ભક્તો તમારા પ્રભુજી. દ્વારિકામાં આવ્યા છે ભક્તોને મળે છે દર્શન દેવા આવ્યા છે ભક્તો તમારા પ્રભુજી. આંગણિયામાં રમતો તો માખણ મિસરી જમતો તો જશોદામાં ગોતે છે ક્યાં ગયો મારો કાનુડો.